નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે તમારા મનપસંદ ચેનલ GK Gujarati બે એમ પર. આજે આપણે ઓપરેશન સિંદૂર ભાગ બે વિશે ખૂબ જ અગત્યના એમસીક્યુ પ્રશ્નો જોવાના છે, જેમાં કરંટ અફેરનો પણ સમાવેશ કરેલો છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો વિડિયો શરૂ કરીએ. પ્રશ્ન એક, એચએઆરઓપી ડ્રોન કયા દેશમાં વિકસાવવામાં આવ્યો છે? A France, B Russia, C Israel, D ચીન. સાચો જવાબ સી ઇઝરાયેલ. નોંધ, એચએઆરઓપી ડ્રોન ઇઝરાયેલ એરોસ્પેસ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા વિકસાવવામાં આવ્યો છે. મિત્રો, અધૂરું જ્ઞાન દુઃખનું રૂપ છે, તો વિડિયો પૂરો જોજો. પ્રશ્ન બે, United Nations Forum on Forests U N F F કયા સંસ્થાએ સ્થાપિત કર્યું હતું? એ U N E P, B E C O S O C, C U N D P, D World Bank. સાચો જવાબ બી ઇસીઓએસઓસી. નોંધ, યુએનએફએફ બે હજારમાં United Nations Economic and Social Council દ્વારા સ્થાપિત થયું હતું. પ્રશ્ન ત્રણ, એમઆરએસએએમ ઇન્ડિયા ઇકોસિસ્ટમ સમિટ બે દશાંશ શૂન્ય કયા શહેરમાં યોજાયું હતું? એ નવી દિલ્હી, બી હૈદરાબાદ, સી ચેન્નઈ, ડી બેંગલુરુ. સાચો જવાબ આ નવી દિલ્હી. નોંધ, આ સમિટ નવી દિલ્હીમાં સાત મે બે હજાર પચીસના રોજ યોજાઈ હતી. પ્રશ્ન ચાર, Green Hydrogen Certification Scheme of India G H C I કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી છે? A Ministry of Power, B Ministry of Petroleum and Natural Gas, C Ministry of New and Renewable Energy, D Ministry of Environment, Forest and Climate Change. સાચો જવાબ C Ministry of New and Renewable Energy. નોંધ, જીએચસીઆઈ ભારતનું પ્રથમ સર્ટિફિકેશન ફ્રેમવર્ક છે જે હાઇડ્રોજનને ગ્રીન તરીકે માન્ય કરે છે. પ્રશ્ન પાંચ, ભારતનું બે હજાર પચીસમાં માનવ વિકાસ સૂચકાંક એચડીઆઈમાં કયું સ્થાન છે? એ એકસો અઠ્ઠાવીસ, બી એકસો ત્રીસ, સી એકસો પાંત્રીસ, ડી એકસો ઓગણચાલીસ. સાચો જવાબ બી એકસો ત્રીસ. નોંધ, બે હજાર પચીસના એચડીઆઈ રિપોર્ટ અનુસાર ભારત એકસો ત્રાણું દેશોમાંથી એકસો ત્રીસમાં સ્થાને છે. પ્રશ્ન છ, ઇન્સ્ટમાલ કઈ વર્ગની ફ્રીગેટ છે? એ શિવાલિક વર્ગ, બી તલવાર વર્ગ, સી ક્રિવાક ત્રણ વર્ગ, ડી કોલકાતા વર્ગ. સાચો જવાબ સી ક્રિવાક ત્રણ વર્ગ. નોંધ, ઇન્સ્ટમાલ એક સ્ટેલ્થ ગાઇડેડ મિસાઇલ ફ્રીગેટ છે. પ્રશ્ન સાત, ભીમગઢ વન્યજીવ અભયારણ્ય કયા રાજ્યમાં સ્થિત છે? એ ઓડિશા, બી મહારાષ્ટ્ર, સી આંધ્રપ્રદેશ, ડી કર્ણાટક. સાચો જવાબ ડી કર્ણાટક. નોંધ, ભીમગઢ અભયારણ્ય કર્ણાટકના બેલગામ જિલ્લામાં સ્થિત છે.
પ્રશ્ન આઠ. ઓપરેશન અભ્યાસ કઈ તારીખે યોજાયું હતું? એ પાંચ મે બે હજાર પચીસ, બી છ મે બે હજાર પચીસ, સી સાત મે બે હજાર પચીસ, ડી આઠ મે બે હજાર પચીસ. સાચો જવાબ સી સાત મે બે હજાર પચીસ. નોંધ: ઓપરેશન અભ્યાસ સાત મે બે હજાર પચીસના રોજ સમગ્ર ભારતમાં બસો ચુમ્માલીસ જિલ્લાઓમાં યોજાયું હતું. પ્રશ્ન નવ. ભારત અને પાકિસ્તાન વચ્ચે તાજેતરમાં કયા નામથી સૈન્ય ઓપરેશન શરૂ થયું છે? A Operation Blue Star, B Operation Sindoor, C Operation Suryoday, D Operation Shakti. સાચો જવાબ બી ઓપરેશન સિંદૂર. નોંધ: સાત મે બે હજાર પચીસના રોજ ભારતે પાકિસ્તાનમાં આતંકવાદી ઠેકાણાઓ પર હુમલા કરવા માટે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું હતું. પ્રશ્ન દસ. પાકિસ્તાને ભારતના હુમલાનો જવાબ કયા ઓપરેશન દ્વારા આપ્યો? એ ઓપરેશન જરઝરા, બી ઓપરેશન બુનિયાન અલ મરસૂસ, સી ઓપરેશન તોફાન, ડી ઓપરેશન રેડ સ્ટોર્મ. સાચો જવાબ બી ઓપરેશન બુનિયાન અલ મરસૂસ. નોંધ: દસ મે બે હજાર પચીસના રોજ પાકિસ્તાને ભારતના હુમલાનો જવાબ આપવા માટે ઓપરેશન બુનિયાન અલ મરસૂસ શરૂ કર્યું હતું. પ્રશ્ન અગિયાર. ભારત અને પાકિસ્તાન વચ્ચે તાજેતરમાં થયેલા સૈન્ય સંઘર્ષમાં કયા પ્રકારના હથિયારોનો ઉપયોગ થયો? એ પરંપરાગત હથિયારો, બી ન્યુક્લિયર હથિયારો, સી ડ્રોન અને મિસાઇલ, ડી રાસાયણિક હથિયારો. સાચો જવાબ સી ડ્રોન અને મિસાઇલ. નોંધ: બંને દેશોએ તાજેતરના સંઘર્ષમાં ડ્રોન અને મિસાઇલનો ઉપયોગ કર્યો, જેનાથી આ સંઘર્ષને વિશ્વનો પ્રથમ ડ્રોન યુદ્ધ ગણાવવામાં આવ્યો. પ્રશ્ન બાર. ભારતના હવામાન વિભાગ આઈએમડી અનુસાર બે હજાર પચીસમાં મોનસૂન ક્યારે શરૂ થવાની શક્યતા છે? એ એક જૂન, બી પાંચ જૂન, સી સત્તાવીસ મે, ડી પંદર જૂન. સાચો જવાબ સી સત્તાવીસ મે. નોંધ: આઈએમડી અનુસાર બે હજાર પચીસમાં મોનસૂન સત્તાવીસ મેના રોજ શરૂ થવાની શક્યતા છે, જે સામાન્ય સમય કરતાં પાંચ દિવસ વહેલું છે. પ્રશ્ન તેર. બે હજાર પચીસમાં મોનસૂન વહેલું શરૂ થવાથી કયા પાકોને લાભ થશે? એ ઘઉં અને બાજરી, બી ચોખા, મકાઈ, કપાસ, સી જવાર અને બાજરી, ડી કેળા અને પપૈયા. સાચો જવાબ બી ચોખા, મકાઈ, કપાસ. નોંધ: વહેલા મોનસૂનથી ચોખા, મકાઈ, કપાસ, સોયાબીન અને શેરડી જેવા પાકોને લાભ થશે. પ્રશ્ન ચૌદ. બે હજાર પચીસમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવના કારણે કઈ સંધિ સ્થગિત કરવામાં આવી? એ શાંતિ સંધિ, બી વેપાર સંધિ, સી ઇન્દુસ વોટર સંધિ, ડી સાંસ્કૃતિક વિનિમય સંધિ. સાચો જવાબ સી ઇન્દુસ વોટર સંધિ. નોંધ: ભારતે તણાવના કારણે ઇન્દુસ વોટર સંધિ સ્થગિત કરી, જેના પરિણામે પાકિસ્તાનમાં કૃષિ પર અસર પડી.
પ્રશ્ન પંદર. બે હજાર પચીસમાં ભારતે કયા શહેરમાં નાગરિક સુરક્ષા મોક ડ્રીલ ઓપરેશન અભ્યાસ યોજી? એ Mumbai, B Delhi, C Surat, D Hyderabad. સાચો જવાબ બી દિલ્હી. નોંધ: સાત મે બે હજાર પચીસના રોજ ભારતે દિલ્હી સહિત બસો ચુમ્માલીસ જિલ્લાઓમાં નાગરિક સુરક્ષા મોક ડ્રીલ યોજી. પ્રશ્ન સોળ. બે હજાર પચીસમાં ભારતે કયા દેશ સાથે ક્રિવક ત્રણ વર્ગની ફ્રિગેટ્સ બનાવવા માટે કરાર કર્યો? A America, B Russia, C France, D Israel. સાચો જવાબ બી રશિયા. નોંધ: ભારતે રશિયા સાથે ક્રિવક ત્રણ વર્ગની ફ્રિગેટ્સ બનાવવા માટે બે ડોલર પચાસ સેન્ટ બિલિયનનો કરાર કર્યો છે. પ્રશ્ન સત્તર. બે હજાર પચીસમાં ભારતે કયા દેશો સાથે ચાર દશાંશ એક બે lakh ton green hydrogen derivatives supply કરવા માટે કરાર કર્યા છે? એ જાપાન અને સિંગાપોર, બી જર્મની અને ફ્રાન્સ, સી અમેરિકા અને બ્રિટન, ડી ચીન અને દક્ષિણ કોરિયા. સાચો જવાબ આ જાપાન અને સિંગાપોર. નોંધ: ભારતે જાપાન અને સિંગાપોર સાથે ગ્રીન હાઇડ્રોજન ડેરિવેટિવ્સ સપ્લાય કરવા માટે કરાર કર્યા છે. પ્રશ્ન અઢાર. સ્પેશિયલ ત્રણસો એક રિપોર્ટ કઈ સંસ્થા દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે? એ ડબલ્યુટીઓ, બી વિપો, સી યુએસટીઆર, ડી આઈટીસી. સાચો જવાબ સી યુએસટીઆર. નોંધ: સ્પેશિયલ ત્રણસો એક report United States Trade Representative, U S T R દ્વારા પ્રકાશિત થાય છે, જે બૌદ્ધિક સંપત્તિ અધિકારોના રક્ષણ અને અમલ અંગેના દેશોની સ્થિતિનું મૂલ્યાંકન કરે છે. પ્રશ્ન ઓગણીસ. બે હજાર પચીસમાં ભારતે કયા શહેરમાં જી વીસ સમિટનું આયોજન કર્યું? એ નવી દિલ્હી, બી મુંબઈ, સી બેંગલોર, ડી હૈદરાબાદ. સાચો જવાબ આ નવી દિલ્હી. નોંધ: બે હજાર પચીસમાં જી વીસ સમિટનું આયોજન નવી દિલ્હીમાં કરવામાં આવ્યું, જેમાં વૈશ્વિક નેતાઓએ ભાગ લીધો. પ્રશ્ન વીસ. બે હજાર પચીસમાં કયા ભારતીય ખેલાડીએ ઓલિમ્પિક્સમાં સોનું જીત્યું? એ નીરજ ચોપરા, બી પી વી સિંધુ, સી મીરાબાઈ ચાનુ, ડી લવલીના બોર્ગોહેઇન. સાચો જવાબ આ નીરજ ચોપરા. નોંધ: નીરજ ચોપરાએ બે હજાર પચીસ ઓલિમ્પિક્સમાં જાવેલિન થ્રોમાં સોનું જીત્યું. પ્રશ્ન એકવીસ. બે હજાર પચીસમાં ભારતે કયા નવા રાષ્ટ્રીય ઉદ્યાનની ઘોષણા કરી? એ કાઝીરંગા, બી ગીર, સી અરાવલી, ડી નર્મદા વન્યજીવન અભયારણ્ય. સાચો જવાબ ડી નર્મદા વન્યજીવન અભયારણ્ય. નોંધ: નર્મદા વન્યજીવન અભયારણ્યને બે હજાર પચીસમાં નવા રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે ઘોષિત કરવામાં આવ્યું. પ્રશ્ન બાવીસ. બે હજાર પચીસમાં કયા ભારતીય સ્ટાર્ટઅપને યુનિકોર્નનો દરજ્જો મળ્યો? એ ઝેરોધા, B Fresh to Home, C Coolberg, D PharmEasy. સાચો જવાબ સી કુલબર્ગ. નોંધ: કુલબર્ગ સ્ટાર્ટઅપને બે હજાર પચીસમાં યુનિકોર્નનો દરજ્જો પ્રાપ્ત થયો.
પ્રશ્ન ત્રેવીસ. બે હજાર પચીસમાં કયા ભારતીય શહેરને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સામેલ કરવામાં આવ્યું? A Varanasi, B Ahmedabad, C Jaipur, D Patan. સાચો જવાબ ડી પાટણ. નોંધ: પાટણ શહેરને બે હજાર પચીસમાં યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સામેલ કરવામાં આવ્યું. પ્રશ્ન ચોવીસ. બે હજાર પચીસમાં કયા ભારતીયને I C C cricketer of the યરનો ખિતાબ મળ્યો? એ વિરાટ કોહલી, બી રોહિત શર્મા, સી શુભમન ગિલ, ડી હાર્દિક પંડ્યા. સાચો જવાબ સી શુભમન ગિલ. નોંધ: શુભમન ગિલને બે હજાર પચીસમાં આઈસીસી ક્રિકેટર ઓફ the યરનો ખિતાબ મળ્યો. પ્રશ્ન પચીસ. બે હજાર પચીસમાં કયા ભારતીયને મિસ વર્લ્ડનો ખિતાબ મળ્યો? એ મનીષા રાવ, બી નેહા શર્મા, સી અનુષ્કા સેન, ડી રીતિકા કુમારી. સાચો જવાબ સી અનુષ્કા સેન. નોંધ: અનુષ્કા સેનને બે હજાર પચીસમાં મિસ વર્લ્ડનો ખિતાબ મળ્યો. પ્રશ્ન છવ્વીસ. બે હજાર પચીસમાં કયા ભારતીયને ગ્રામી એવોર્ડ મળ્યો? એ એ આર રહેમાન, બી શંકર મહાદેવન, સી વિષ્ણુ મોહન, ડી નીતિન સાહની. સાચો જવાબ બી શંકર મહાદેવન. નોંધ: શંકર મહાદેવનને બે હજાર પચીસમાં ગ્રામી એવોર્ડ મળ્યો. પ્રશ્ન સત્તાવીસ. બે હજાર પચીસમાં કયા ભારતીયને ફોર્બ્સની સૌથી પ્રભાવશાળી વ્યક્તિઓની યાદીમાં સ્થાન મળ્યું? એ નરેન્દ્ર મોદી, બી મુકેશ અંબાણી, સી રઘુરામ રાજન, ડી નીતા અંબાણી. સાચો જવાબ આ નરેન્દ્ર મોદી. નોંધ: નરેન્દ્ર મોદીને બે હજાર પચીસમાં ફોર્બ્સની સૌથી પ્રભાવશાળી વ્યક્તિઓની યાદીમાં સ્થાન મળ્યું. પ્રશ્ન અઠ્ઠાવીસ. બે હજાર પચીસમાં કયા ભારતીય શહેરે સ્માર્ટ સિટી એવોર્ડ જીત્યો? એ સુરત, બી ભોપાલ, સી ઇન્દોર, ડી પુણે. સાચો જવાબ આ સુરત. નોંધ: સુરત શહેરે બે હજાર પચીસમાં સ્માર્ટ સિટી એવોર્ડ જીત્યો. પ્રશ્ન ઓગણત્રીસ. બે હજાર પચીસમાં કયા ભારતીય વૈજ્ઞાનિકને નોબેલ પુરસ્કાર મળ્યો? એ વેંકટરામન રામકૃષ્ણન, બી અભિજય બેનર્જી, સી મનોજ જોશી, ડી આશા કુમાર. સાચો જવાબ સી મનોજ જોશી. નોંધ: મનોજ જોશીને બે હજાર પચીસમાં નોબેલ પુરસ્કાર મળ્યો. પ્રશ્ન ત્રીસ. બે હજાર પચીસમાં કયા રાજ્યમાં સૌથી વધુ વાવાઝોડું આવ્યું? એ ઓડિશા, બી પશ્ચિમ બંગાળ, સી ગુજરાત, ડી તમિલનાડુ. સાચો જવાબ સી ગુજરાત. નોંધ: ગુજરાત રાજ્યમાં બે હજાર પચીસમાં સૌથી વધુ વાવાઝોડું આવ્યું. પ્રશ્ન એકત્રીસ. બે હજાર પચીસમાં ભારતે કયા દેશ સાથે નવી વ્યાપારિક સંધિ કરી?
A America, B Britain, C Australia, D Japan. સાચો જવાબ સી ઓસ્ટ્રેલિયા. નોંધ: ભારતે બે હજાર પચીસમાં ઓસ્ટ્રેલિયા સાથે નવી વ્યાપારિક સંધિ કરી. પ્રશ્ન બત્રીસ. બે હજાર પચીસમાં ભારતે કયા મિશન માટે ચંદ્ર પર માનવ મોકલ્યો? એ ચંદ્રયાન ત્રણ, બી ગગનયાન, સી ચંદ્રયાન ચાર, ડી મંગલયાન બે. સાચો જવાબ બી ગગનયાન. નોંધ: ભારતે બે હજાર પચીસમાં ગગનયાન મિશન હેઠળ ચંદ્ર પર માનવ મોકલ્યો. આજના તમામ પ્રશ્નો તમે સારી રીતે સમજી લીધા હશે એવી આશા છે. વધુ વિડિયોઝ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમે સ્પેશિયલ ટોપિક પર એમસીક્યુ જોઈતા હો તો કોમેન્ટમાં જરૂર લખો. મળીએ આગામી ઉપયોગી વિડિયોમાં. વિડિયો જોવા બદલ આભાર.